નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ઉમરગામ તાલુકાના જળ પ્લાવિત વિસ્તારોમાં પક્ષી ગણતરી અંદાજિત બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના જળપ્લાવિત વિસ્તારોમાં પક્ષી ગણતરી અંદાજિત વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ પ્રથમ ગણતરી તારીખ સોળ સત્તર ડિસેમ્બર, તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર અને તારીખ ત્રીસ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસનું પક્ષી ગણતરી આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉમરગામ તાલુકાના જળપ્લાવિત વિસ્તારોમાં જોકે કાલઈ, ફણસા, કલગામ, નારગોલ જેવા સ્થળોએ દક્ષિણ વિભાગના વલસાડ તેમજ સ્થાનિક એનજીઓ દ્વારા પક્ષી ગણતરી અંદાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમરગામ તાલુકાના પરિક્ષેત્ર વન અધિકારી શ્રી સ્ટાફ અને સ્થાનિક એનજીઓ વાપી એનિમલ રેસ્ક્યુ ટીમના સભ્યો દ્વારા પક્ષી ગણતરી કરવામાં આવી, જેમાં ત્રીસથી વધુ પ્રજાતિના પક્ષીઓની નોંધ લેવામાં આવી. Small blue kingfisher, European hippo, purple heron વગેરે જેવા પક્ષીઓનું અંદાજિત ગણતરી કરવામાં આવી. સત્યનો અવાજ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારી ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. તમારા આસપાસની ઘટતી ઘટનાના સમાચારો આપવા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.